વિદેશના રાષ્ટ્રપ્રમુખો સાથે દાંડી કુટીર જશે. 5થી વધુ દેશોના રાષ્ટ્રપ્રમુખો હાજરી આપવાના છે. કેબલ બ્રિજ ઉપર વેપારિક અને રાજકીય ચર્ચા પણ કરશે પ્રધાનમંત્રી મોદી. કેબલ બ્રિજને હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. તો આ તમામ કાર્યક્રમો જે છે તે નિર્ધારિત સમય પર થશે. તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવેલો છે.
મહાત્મા મંદિરમાં vibrant gujarat હોય અને gujarat વાઇબ્રન્ટ ગુજરાતમાં પ્રધાનમંત્રી અહીંયા આવતા હોય ત્યારે સ્વાભાવિક છે કે દેશ વિદેશના મહેમાનોનું આગતા થતો હોય છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અહીંયા તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. સ્વાભાવિક છે કે અત્યારે આપ જે જોઈ રહ્યા છો એક વોકવે બ્રિજ છે અને વોકવે બ્રિજ ઉપર સામાન્ય રીતે પ્રધાનમંત્રી દેશ વિદેશના મહેમાનો સાથે પગપાળા જતા હોય છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ બ્રિજ છે એ દાંડી કુટીર જે છે, પાછળ દાંડી કુટીર દેખાય છે, દાંડી કુટીર સાથે ત્યાંથી પસાર થતા હોય છે અને ક્યાંક ને ક્યાંક રાજકીય સંબંધો અને વૈશ્વિક સંબંધો અને ચર્ચાના સંદર્ભે ચર્ચા થતી હોય છે. એ પ્રકારે આજે પણ આ વખતે પણ આ ચર્ચાઓ થશે. પ્રધાનમંત્રી આ વોકવે ઉપરથી ચાલતા ચાલતા જશે અને ચાલતા પાછા આવશે. સ્વાભાવિક છે એ પ્રકારનું આયોજન કરાયું છે અને એટલા જ માટે છેલ્લી ઘડીની સાફ સફાઈ છે અહીંયા કરવામાં આવી રહી છે. એની પાછળ હોટલ લીલા છે. આજે પ્રધાનમંત્રી રોડ શો પૂરો કરીને હોટલ લીલામાં એક ગ્વાલા ડિનર કહી શકાય, વિદેશી જે મહેમાનો આવ્યા છે, રાષ્ટ્રપ્રમુખો આવ્યા છે, તેમની સાથે ગ્વાલા ડિનર પણ કરશે. એટલે આ પ્રકારનું સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે અને એ 2 દિવસ સુધી પ્રધાનમંત્રી જ્યાં સુધી gujarat રોકાશે ત્યાં સુધી આ તમામ વસ્તુઓ સુરક્ષાની દ્રષ્ટિએ પણ મહત્વની છે અને તે પ્રકારની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
તો આગળ પણ આપને તમામ વાઇબ્રન્ટને લઈને સમાચારો આપતા રહીશું. હાલ રોકાઈશું એક નાનકડા બ્રેક માટે.